આગળ વાત કરીશું સાવરકુંડલાના હાથસણી નજીક માનવ મંદિર આશ્રમમાં શરદ પૂનમની રઢિયાળી રાત્રે ભવ્ય શારદોત્સવ યોજાયો હતો. સંત શિરોમણી ભક્તિબાપુ દ્વારા મનરોગી દીકરીઓની સેવામાં પાલક પિતાની ભૂમિકા ભજવવામાં આવી હતી. આ પ્રસંગે સહકારી નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, તેમના ધર્મપત્ની ગીતાબેન સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડિયા અને અમર ડેરીના ચેરમેન અશ્વિન સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશ કસવાળા, હાસ્ય કલાકાર મનસુખ વસોયા, લોકગાયિકા આશા કરલિયા સહિતના કલાકારો પણ હાજર રહ્યા હતા. મનોરોગી દીકરીઓ માટે ડીજેના તાલે ગરબા રાસ યોજી આનંદના પળો માનવામાં આવ્યા હતા.
પ્રાર્થના કરવાની હોય કે આ સંગીતનો સૂર હિમાલયના ટોચ ઉપરથી આપણે રેલાવી અને વિશ્વને સંગીત શું કહેવાય, સંગીતના તાલે માણસ પોતાના સૌ દુઃખ ભૂલીને તન્મય થઈ શકે તેવો રાસ ઉત્સવ કૃષ્ણ ભગવાને જે લીધો એને અનુરૂપ અહીંયા જે કાર્યક્રમનું મેં ઉદ્ઘોષકે જાહેરાત કરી છે, ત્યારે હું આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ અમારા માનવ મંદિરના શરદોત્સવમાં એના પ્રેરણા સ્ત્રોત દિલીપભાઈ સંઘાણી એમણે આ ચાલુ કરાવેલ. આજ એ આવી સૌ ફેમિલી અમારી મનોરોગી દીકરીઓની સાથે રાસ રમી એના ઉત્સાહને વધારવામાં મદદ કરી રહ્યા છે. હું સમગ્ર ધર્મપ્રેમી જનતાને ધન્યવાદ આપું છું કે અમારી મનોરોગી દીકરીઓની સાથે આવી રાસ.